હું કે ભાઈ સારું સારું?
મજા મજા ભાઈ.
તો ઠીક.
પૂનાનું
અહીંયા આવ, ફોનાનું બટન જોવું હોય તો. વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન. એને સ્વિમિંગ પુલમાં નાવા જાવ ને મેકઅપ કર્યો, બોલ. કપડા મેચિંગ હો, આ પ્રેમ છે ભાઈ. આ કરે ચક્કર, અરે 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 લે લે, અરે ઓ ઓ, તને એમ લાગ્યો ડોલ્ફિન લાગ્યો, ડેન્ડુ લાગે ડેન્ડુ. રામ રામ, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો ફરી એકવાર આપણા ફ્રેશ નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તમને ખબર જ હશે કે આપણે ગીરમાં આજે બીજો દિવસ છે અને અત્યારે જાગી ગયા છીએ. જાગીને ફ્રેશ થવાનું જે બાકી છે, પણ નાસ્તો ને એવું થઈ ગયું છે. તો સૌ પ્રથમ આપણે નાસ્તો કરીએ છીએ. મેડમ જો અહીંયા મોઢું કાઢીને બેઠા છે. શું કે સારું?
બસ સારું.
હે લાગી છે ભૂખ લાગી છે?
સારું સારું લાગે તો
શું ખાવું છે? ઝીંગા કસલા.
હું એવું ના.
તો સવારના નાસ્તામાં છે મરચું છે, ચા છે, પછી પૌવા બટાકા છે, થેપલા છે અને બધા છે બેસી ગયા છીએ ખાવા, સવાર સવારનું ગળવા. તો મિત્રો અમે નાસ્તો બાસ્તો કરીને બેઠા હતા અને એટલામાં તમને શું જોવા મળ્યું? સિંહ જોવા મળ્યો.
સિંહ જોવા મળ્યો.
અમારો ભાઈ નીલભાઈ અહીંયા આવ્યા હતા.
હું નહીં,
હે
પાછળ જંગલમાં સિંહ.
સિંહ ન કરે, તમે સિંહ જ છો ભાઈ.
ના ભાઈ ના, આપણે સિંહ નથી ભાઈ.
શું કે ભાઈ સારું સારું?
મજા મજા ભાઈ.
તો ઠીક. ક્યારે આવ્યા તમે?
ભાઈ મારે 29 વર્ષ જેવું થઈ ગયું.
ઈ નહીં, અહીંયા ક્યારે આયા ભાઈ?
તો અહીંયા 2 દિવસ.
હા, 2 દિવસ થઈ ગયા. શું કે માડી સારું ને? તો ઠીક.
શું કહેવાય, વિડીયો બનાવવાનો કે બનાવીએ ને?
વિડીયો બનાવું ને?
હાલો બનાવીએ. કેવો બનાવવાનો?
બનાવી કાંઈક નવરા થઈ પછી.
નવરો થયો તો અત્યારે શું કામ હે?
હા, વ્લોગ નથી ચાલુ આપણો?
ક્યાં તો બ્લોગ ચાલુ હોય, કામ નથી ને કાંઈ?
હા, બીજું કાંઈ કામ નહીં ભાઈ, આ નવરા એટલે તો અહીંયા આયા.
બ્લોગ તો હમણાં બંધ કર્યું, પાછો બનાવી નાખ. હાલો બનાવી નાખી.
બનાવી નાખ્યું એનું કાંઈક કરીએ.
આને કંઈક નવો બનાવીએ.
સારું હેન્ડો નવા જૂની આવશે કાંઈક, તૈયાર રહી ગયું. બાકી જો આમ બધા બેઠા છીએ, આવડું મોટું શક્કર પાક છે, સામ્રાજ્ય છે શક્કર પાકમાં કરસલિયા પર આડોડિયા વાસ.
સામ્રાજ્ય લઈને ચક્કર પાક
અને આવું અમારું કંઈક રિસોર્ટ છે, મજા મજા છે.
પૂનાનું.
અહીંયા આવ, ફોનાનું બટન જોવું હોય તો જો. હા સાચું છે, જો ની મસ્તી થોડી કોઈ. કેવું છે? આને કહેવાય ગોલ્ડન બટન. આ યુટ્યુબમાં આવે.
હાલો તમે કીધું, અમને ખબર નહોતી.
મને ખબર જ નથી.
વાંચ
અમને તો એમ કે સુરતમાં ભંગારમાં
વાંચ, આ વાંચ, આ શું છે મિત્રો? જો આ નીલભાઈનું ગોલ્ડન બટન છે ને ભાઈ, આ 1 મિલિયન આવે ને,
ગોલ્ડન હો ભાઈ. હા, સિલ્વર આવી ગયું, ગોલ્ડન આવી ગયું.
1 મિલિયન આ બટન આવે છે. અમુક અમુકને જ આવે છે.
અમુક અમુક થઈ પણ બહુ મહેનત થઈ ભાઈ આ બટન માટે.
એ આ ભાઈને આવ્યું. વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન. મહેનત તો લાગે ને ભાઈ, બધાને બધું આમને થોડુંક મળી જાય. તો પછી જો આ મેલું છું, સાફ કરી નાખો તો કરવું પડે ભલા. તારી ભાઈ હે એટલે તને નો કદર હોય.
સુરતમાં મળે જ છે, બનાવી નાખશે ભાઈ 100 રૂપિયા
સુરતમાં મળે છે એટલે
100 ના 150 ના.
વાંચી લીધું? હા તો ઠીક છે. જો કેટલું રૂપાળું લાગે હે.
સિલ્વર બટન મૂક્યું તો ફિલ્ટરમાં તો ગંદુ ગોલ્ડન જેવું થઈ ગયું વિડીયોમાં.
હે ઓલું ભાઈ એટલું બધું ઘાટું ના આવતું ક્યાં પેલા જેવું?
આની સાઈઝ તો એવડી જ છે, સિલ્વર બટનની સાઈઝ હવે નાની આવવા માંડી. મારી પાસે મોટી સાઈઝ વાળું બે પાછું હજી કરશે સિલ્વર કોમલબેનનું 60 થયા છે હજી તો.
કેટલા બે હે ને તમારા પાસે સિલ્વર બટન? હજી એક આવશે. હા એ થઈ જાય. હું હતું શું કીધું?
વાંચી તો લીધું.
તો હું કીધું હું એમ એમ કહું કેવા હું માંગે?
કેવા શું માંગે?
ખૂબ ખૂબ આભાર એમ. ઓકે હાલો.
આમાં ઇંગ્લિશ દેવાય ખબર ના, ઇંગ્લિશ ડાયલોગ.
તો ગાઈઝ આ લોકો એનો હેથો પૂરે હે અને આમ જોઈ કરે ઈ જો શું કરે છે બેટા?
બળવા માંડ્યું, બળવા માંડ્યું.
હે હા પણ નકરું ઘાય ઘાય કરતો બળે નહીં. હે સ્વિમિંગ પુલમાં નાવાનું છે? કંઈક બોલ તો ખરી.
સ્પેશિયલ નાવા માટે
સ્પેશિયલ નાવા માટે આવ્યા? જોરથી બોલો થોડું.
સ્પેશિયલ નાવા.
સ્પેશિયલ નાવા માટે આવ્યા? મારા નામનો હેથો પૂરી લીધો છે. હે સરસ સરસ, વાહ બેટા વાહ, વાહ ભાઈ વાહ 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 વાહ. તો મિત્રો ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું એટલે અમે ચાર્જિંગ ને એવું લેવા આવ્યા હતા ઉપર. અને હવે નીલભાઈને વળાવીને આપણે લોકોને નાવા જવાનું છે સ્વિમિંગ પુલમાં. અને આ બે એટલે જ બાંધતા હતા. જો હા મેરિયા જો ઈ સહેજ આમથી સિટીની પાસ કરી હોત ને છોકરી તે તો તારે આ વાંધો ન આવે.
પરાનું ભટકાઈ ગયું.
ક્યાંનું?
અંતલિયા પલા.
કરસલિયાપરાનું છે. આવું બધું થાય એટલે તમે છોકરી જોવા જાઓ તો કાંઈ નહીં. મેકઅપ કર્યો બોલ, મેં ભાળો ને મેકઅપ કર્યો. બતાય બતાય મોઢું ડાસુ બતાય તારું, બતાય તો ડાસુ. આમ જો એને સ્વિમિંગ પુલમાં નાવા જાવ ને એને મેકઅપ કર્યો બોલ. હા લે કેવા હે દપા, બંધ કર દે ફટાફટ બાવણું.
બંધ કર દે ઘડી કાકા આવી જવાના, તમે બહાર નીકળો ઘડી, તમે નીચે ઉતરો જાઓ મારી.
આમ જો ફોટા પાડો તો મેકઅપ કર્યો બોલ. હાલ લે. તો હારું હાલો ભાઈ આવો પછી મળીએ, તમે આવો ભાવનગર બાજુ.
હા ભાઈ ભૌતિકભાઈ, મળીએ પછી ક્યારેક. પાકું પાકું આવવાનું જોઈએ ને.
તો મિત્રો નીલભાઈને હવે જાય છે, કહેતા હતા કાલ સાંજના પણ અત્યારે જાય છે.
ના, તમે વ્લોગ બનાવો?
હા ના ના હવે ચાલુ કર્યું.
મેં નથી જોયો કોઈ દી વ્લોગ. શું ચેનલનું નામ હોય તમારા ચેનલનું નામ?
એલા ભાઈ હું કામ આવું કરો, હું કટકો કરી નાખી અહીંયા.
ચેનલનું નામ? ના ના, શું નામ હે?
Bhautik Baraiya.
Bhautik Baraiya.
હા
ભૌતિક બારૈયાના વ્લોગ જોતી દીજે તું, હે ને? પાકું ને? આપણે આ હું હશું આ વ્લોગમાં તો ખાસ જોજે.
હા હવે આ વ્લોગમાં હશે એટલે તમે કોને મારા ઘણા ગાંઠા બહુ હવે તમે એટલા જોવો એટલે વધશે થોડા.
તમારા વ્લોગમાં કેટલા વ્યૂ આવે ભૌતિકભાઈ? તમારા કેટલા? કેટલા?
બસ બસ એટલે આવી જાય.
5000, 6000, 5-6 હજાર.
હા આવી જાય ધીમે ધીમે આવે કે નહીં?
આ વ્લોગમાં તમારે 20,000 વ્યૂ આવશે.
હે હા પાકું બોલો નંબર.
મજાક નથી કરતો. આવે તો મને ફોન કરજો તો, બરોબર ને? બરોબર નંબર બોલું, આમાં બંધ થઈ પછી બોલી.
તો ગાઈઝ હવે અમે લોકો પાછા તૈયાર થઈ ગયા. જુઓ કેમ કે અહીંયા આવે ને તાના નકરામાં તૈયાર જ થતા કરવી છે. નકરા તૈયાર થવાનું, ફોટા પાડવાના, તૈયાર થવાનું, ફોટા પાડવાના. અત્યારે અમે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. સ્વિમિંગ પુલમાં થોડાક બીજા બધા નાતા હતા તો મેં કીધું ભલે એ બધા ભલે નાય, ત્યાં લગી અમે બધા થોડું થોડું ફોટોશૂટ કરી લેવી. એટલે અમે બધા જો પાછા નવા કપડા મેચિંગ હો. આ પ્રેમ છે ભાઈ, ભાઈ ભાઈનો પ્રેમ, ભાઈ વચ્ચે કોઈ દી નહીં આવે ભાઈ.
ભાઈ ભાઈ જો હા ટીમલી હા.
લે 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 પણ હા તારી ટીમલી, હા હા તારી ટીમલી, હા મારી બાઈ, હા વાહ ભાઈ વાહ, મજા મજા કરીએ છીએ, મજા મજા આવે છે. સાઈડ મારજો મેડમ, કોને દીજીએ મેડમ, કોને દીજીએ, સાઈડ મારજીએ મેડમ, કોને દીજીએ મેડમ, કિધર ગઈ? દેખો દેખો आई तब से તૈયારી હો રહી હે, મેડમ કો દેખો. તો મિત્રો બસ હવે અમે જરા ફોટા શૂટ કરવા જઈએ છીએ અને વિડીયો શૂટિંગ ને એવું બધું કરવાનું છે. દબા સકડી બોલે દેવાની છે. શું કેવું તારું?
માર્કેટ ગરમ કરવાનું છે મારે.
માર્કેટ ગરમ જ છે, તમે આવ્યા ને ત્યારનું. શું કેવું તમારું? હા મેરી જવાનું.
હા મેરી જાન.
તો મિત્રો આવું મસ્ત લોકેશન છે, તમે જોઈ શકો છો. એ આઘા રહ્યો ને આમ જો આ સ્વિમિંગ પુલ ને એવું બધું છે.
અને એકદમ જામો કામ જેઠિયો હે અહીંયા તો જુઓ. હવે અહીંયા અમે ફોટોશૂટ કરશું. એ કેરીનો સોરતા હો, લખણનો બતાવતા. વાહ વાહ, dance with Dalpat and buddy, not it's okay, not round in કેરી લીલી લીલી તમે જોઈ શકો છો. આવી તમે કોઈ કેરી જોઈ નહીં હોય. હા ભાઈ હા, મારી બાઈ તો જો ડિસ્કો કરી જો.
આવડી ગયો લે.
અકર ચક્કર, અરે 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 લે લે, અરે ઓ ઓ, શું કે છો?
એમ કહો, અમને જેટલા ફોટા નથી પડી દેતા એટલા તમે ફોટા પાડો.
ઈ બે બહુ ફોટા પાડ્યો પણ આમ જો ને જો
તો એમ તો કહું, હજી તો આપણે પડતા ને. હાલો હવે અમારો વારો.
એમ કહી દે.
પેલા એક અમારો ફોટો હજી બાકી.
એક હું પચી પચી ફોટા પડો ધરાતા ને તમે.
જો ને પાડો.
તો મિત્રો મારી બાઈએ પાછા કપડાં પહેરી લીધા, જો બીજા કપડાં. અમે અહીંયા કલાક શું છે, કાલ સાંજના આવ્યા છે ને એના હાથથી 8 જોડી કપડાં બદલ્યા છે. કેમ કે હવે બાઈ શું કરવાનું અત્યારે?
નાવાનું ખાઈને
કેટલી વાર નાઈશ તું?
હજી નાઈ જ નથી આ.
સ્વિમિંગ પુલમાં નથી નાહી આજે એટલે અહીંયા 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 નાવાનું સ્વિમિંગ પુલમાં.
હા,
બરોબર. ખાને કા બુલાવા આ ગયા હે, હમ સબ ખાના ખાને જા રહે હે. એ દેખો દેખો ભૂખની બારિશ. ફૂલ દેશી ભાણું અને પાડો સાસ પીવે. એ પાડા તને સાસ નડી હે પાડા? ફૂલ દેશી ભાણું હે, જોઈ લો તમે, મજા આવે એવું ખાવાનું હે. જો ફૂલ દેશી ભાણું. પાછા આમ પુરાને અંદાજ में આ ગયે હે અમારે કપડે લેકર. હા, એક ને કપડામાં આમ લેકે બે દી કાઢ નાખ્યા સડ્ડા ટી શર્ટમાં જ તેમ.
ઓલા બ્લોગમાં સીધામાં
હા, ઓલા બ્લોગમાં સડ્ડામાં, આ બ્લોગમાં સડ્ડામાં જ તેમ. જો મસ્ત મસ્ત છે. શું છે? કેરીનો રસ નથી, દુઃખ થયું તમને? આઈ બાપુ લ્યા. ઓહો મિત્રો, અમે અત્યારે જમી લીધું છે અને હવે અમે આમાં પડીશું નાવા માટે. જો ફૂલ અમે બધા તૈયાર થઈ ગયા છીએ. ઓલી બાઈનું મોઢું કેમ સડી ગયું? હે બાઈ, ક્યાં હુઆ? એન ભેંસ અમે લોકો આવી ગયા છીએ નાવા. તમે તો કદી સ્વિમિંગ પુલ જોયો ન હોય. આ દેશીડાવને અને નેર વાળા બધા આમાં પડ્યા કેવા લાગે? હા જો તને એમ લાગે ડોલ્ફિન લાગે, ડેન્ડુ લાગે, ડેન્ડુ. ડોલ્ફિન ને ડેન્ડુ લાગે, ડેન્ડુ. આમ આમ તો આમ ઠેકડો તો માર, ડૂબકી મારતો અંદર. ઓ જલ પરો. ઓ હા હા હા, પરી કેટલી ભૂંડી લાગે ખબર તું? આ નેર વાળા અહીંયા નાવા આયા બોલ. આ તમે નેરે જાવ નેરે. આ બો તળાવ નથી, આને સ્વિમિંગ પુલ ગયા જોયો કોઈ દી? તે જોયો કોઈ દી સ્વિમિંગ પુલ?
એના ઘરનો છે.
હા હા, આ લોકો તો બસ એલા લે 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 લે.
આમને લેજો ભાઈ, આમને લેજો આપણે ઘર.
એ આ ખૂંખાર છે હો ભાઈ.
કાજુ વાળા એ મારો જીતરેલો વાઘ આયો.
એને મારો વાઘ આયો, જીતરેલો વાઘ મારો. જો મજા મજા કરી. અત્યારે બધા જો નાવા બેઠા છે. હવે આ લોકો ક્યારે ઓ ભમરી આવી, ભમરી આવી, ભમરી આવી, દરિયામાં ભમરી આવી. ફૂલેકું ફૂલેકું. આ લોકોને કઈ કાઢવા જેવા નથી. જો એ રે મારો વાઘ અંદર ગયો.
રે
શાદી કરો.
એ મારી
તો મિત્રો એ જો હવે અમે બધા થાકી ગયા છીએ. થાકી ગયા ભાઈ? હવે થાકી ગયા તમે? નથી થાક્યા? મારી બાઈ તો ક્યાં થાકે બાપા, મેં તેને મનાવી છે આજે. આજે આ વાત ઇતિહાસમાં લખાય કે પેલી ગાયમાં મારી બાઈ બહાર નીકળી ગઈ. ક્યાં જાશો? નાવા. હાલો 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 ફટાફટ હાલો લઈ લો. તો મિત્રો હવે અમે લોકો ફ્રેશ થઈ જવી. ફ્રેશ થઈને અમારે તાત્કાલિક નીકળવાનું છે. તો સૌથી પહેલાં છે ને ફ્રેશ થઈ જવી. તો હવે ફ્રેશ થઈ ગયા છીએ. તમારા ભાભીએ જો નવા નવા વાવો પહેરી લીધા છે અને અહીંથી હવે જવાનું છે સીધું. ક્યાં જવાનું છે ખબર નથી, પણ અત્યારે થેલા બિસ્તરા બધું પેક કરી દેવાનું છે અને અહીંથી સીધું નીકળી જવાનું છે. તો મિત્રો આ વિડીયોને અહીંયા વિરામ આપીએ અને હવે છે ને નેક્સ્ટ વિડીયો અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. I hope કે તમને બધાને વિડીયોમાં મજા આવી છે. તો મજા આવી તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. મળીએ નવા વિડીયો સાથે, તો બધાને રામ રામ.